રોજિંદા જીવનમાં ઉપયોગી એવી કિચન ટિપ્સ. આ કિચન ટિપ્સથી તમે થોડા કિચનના કામને આસાન કરી શકો છો. 1. પુલાવ કે બિરયાનીના ભાત ક્યારેય નહીં ચોટે. જો આપણે કુકરમાં પુલાવ કે બિરયાની બનાવતા હોય ત્યારે ઘણીવાર ચોખા ચોંટી જતા હોય છે અને એકદમ ખીલતા નથી, તો તમારે તેમને બનાવવાની રીતમાં થોડો ફેરફાર કરવો પડશે. સૌપ્રથમ કુકરમાં શાકભાજીને ફ્રાય કરો, પછી ચોખા નાખીને ફ્રાય કરો અને પછી પાણી ઉમેરો. જેટલા ચોખા છે તેના કરતાં અડધો ગ્લાસ પાણી વધુ ઉમેરો અને પછી તેમાં 1 ચમચી લીંબુનો રસ ઉમેરો. લીંબુનો રસ ઉમેરવાથી તમારો પુલાવ કે બિરયાની એકદમ ખીલેલો બનશે, તેમજ કુકરમાં નીચે ચોટશે પણ નહીં. 2. ભાતમાંથી ક્યારેય બળી ગયેલી વાસ નહીં આવે. ઘણીવાર એવું થતું હોય છે કે ગેસની ફ્લેમ વધારે હોય તો ભાત બળી જાય છે અને પછી એમાંથી વાસ આવવા લાગે છે. જો તમારા વાસણ અથવા કુકરમાં ભાત બળી ગયા છે અને તેમાંથી બળી જવાની દુર્ગંધ આવે છે, તો તમારે ફક્ત ભાતને એક પ્લેટમાં કાઢી લેવાના છે, પરંતુ જેટલા સફેદ દેખાય છે એટલા જ કાઢવાના છે અને બળેલા નથી લેવાના. અને એકવાર તેને સાદા પાણીથી ધોઈ લેવાના છે, પછી તેને પંખા નીચે મૂકી દો. આમ કરવાથી ભાતની બળી ગયેલી વાસ માત્ર 2થી 3 મિનિટમાં દૂર થઈ જશે. અને હા, આ કામ બીજા વાસણમાં કરવાનું છે, મતલબ કે વાસણ બદલીને કરવાનું છે, જેમાં ભાત દાજી ગયા છે તેમાં કરવાનું નથી. 3. ગ્રેવીવાળા શાકમાં મીઠું વધારે પડી જાય તો શું કરવું? જો રસોઈ બનાવતી વખતે ગ્રેવીવાળા શાકમાં મીઠું વધારે પડી જાય તો ગભરાવાની જરૂર બિલકુલ નથી. કાચા બટેકાના 4થી 5 લાંબા ટુકડા કરીને ગ્રેવીમાં નાખી દો. જો તમને શાકમાં બટાકા ન જોઈતા હોય તો તમે એને પછીથી કાઢી શકો છો. શાકની સાથે જ બટાકાને પાકવા દો, જે શાકમાં મીઠું ઓછું કરવાની સાથે સૌથી ઝડપી રીત છે. આ કામમાં ઉપયોગમાં લીધેલા બટાકાનો ઉપયોગ કોઈ પણ શાકભાજીમાં પણ કરી શકો છો.
4. વધેલા ભાતને ફ્રેશ કેવી રીતે બનાવવા? જો ભાત વધેલા છે અથવા ઠંડા થઈ ગયા છે અને તમારી પાસે કોઈ માઇક્રોવેવ નથી જેમાં તમે ભાતને ગરમ કરી શકો, તો આ ટ્રીક અજમાવી શકો છો. તમે માત્ર ભાતને ઉકળતા પાણીમાં નાખો અને 1 મિનિટ પછી તેને બહાર કાઢીને ચાળી લો. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાતને 1 મિનિટથી વધુ પાણીમાં રાખો નહીં. જો વધારે રાખશો તો તે વધારે પડતા રંધાઈ જશે. આમ કરવાથી ઠંડા અથવા વધેલા ભાતનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકાય છે અને તે બિલકુલ એવા જ દેખાશે જેવા કે તમે હમણાં બનાવ્યા છે. 5. દહીં જમાવવાની સાચી રીત. દહીં બનાવવા જઈ રહ્યા છો તો ધ્યાન રાખો કે દૂધનું તાપમાન કેટલું છે. દૂધ એટલું ગરમ હોવું જોઈએ કે જ્યારે તમે આંગળી નાખો તો તે હુંફાળું ગરમ લાગે. તેને મલાઈની સાથે જ રાખો અને તેમાં 1 ચમચી દહીં ઉમેરો. આમ કરવાથી તમારું દહીં ઘણું ઘટ્ટ જામી જશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કિચન ટિપ્સ ગમી હશે અને તમે પણ આ ટિપ્સનો ઉપયોગ કરી શકશો.